પાટલા વાળા પોપટલાલ ની, પાટલા વાળા પોપટલાલ ની.
બધાને મારા રામ રામ, રામ રામ. તમે બધા મજામાં તો છો ને? તમને ખબર છે હું અહીંયા શા માટે આવ્યો છું? પેલી પેલી ચટણી આવે છે, ચટણી.
અરે સાહેબ, ચટણી નહીં, ચૂંટણી કહો, ચૂંટણી.
અરે એ જો તે તમારે શું કરવાનું? મારું નિશાન. આપણા ગામમાં કઈ પ્રશ્ન છે? જો હોય તો હું સોલ્વ કરી આપું.
હા સાહેબ, આપણા ગામમાં પાણીનો પ્રશ્ન છે.
પાણીનો પ્રશ્ન? પાણી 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 શું કરો છો? પાણી તો કાંઈ પીવાતું હશે? પીવો પીવો, પેપ્સી પીવો, થમ્સઅપ પીવો, કોકો કોલા પીવો. બોલો, પાણીનો પ્રશ્ન સોલ્વ. તમારે શું કરવાનું? મારું નિશાન. આપણા ગામમાં કઈ પ્રશ્ન છે?
હા સાહેબ, અનાજનો પ્રશ્ન છે.
અનાજ? અનાજનો પ્રશ્ન? અનાજ અનાજ શું કરો છો? અનાજ તો કાંઈ ખવાતું હશે? ખાઓ ખાઓ, બાદુ કાજુ ખાઓ, બદામ ખાઓ, પિસ્તા ખાઓ. બોલો, અનાજનો પ્રશ્ન સોલ્વ. તમારે શું કરવાનું? આપણું નિશાન. આપણા ગામમાં કઈ પ્રશ્ન છે?
હા સાહેબ, વીજળીનો પ્રશ્ન છે.
વીજળીનો પ્રશ્ન? વીજળી વીજળી શું કરો છો? વીજળી તો કાંઈ ભરાતી હશે? બાળો બાળો, ફાનસ બાળો, મીણબત્તી બાળો, દીવો બાળો અને સાંજે ચંદા મામા અને સવારે સૂરજ દાદા તો છે જ ને. બોલો, વીજળીનો પ્રશ્ન સોલ્વ. તમારે શું કરવાનું? આપણું નિશાન. આપણા ગામમાં કઈ પ્રશ્ન છે?
હા સાહેબ, આપણા ગામમાં તો રોડનો પ્રશ્ન છે.
રોડનો પ્રશ્ન? રોડ રોડ શું કરો છો? રોડ ઉપર તો કાંઈ ચલાતું હશે? ચલાવો ચલાવો, વિમાન ચલાવો, હેલિકોપ્ટર ચલાવો, રોકેટ ચલાવો. બોલો, રોડનો પ્રશ્ન સોલ્વ. તમારે શું કરવાનું? મારું નિશાન. આપણા ગામમાં કઈ પ્રશ્ન છે?
હા સાહેબ, ગંદકીનો પ્રશ્ન.
ગંદકીનો પ્રશ્ન? આ પ્રશ્ન તો બહુ ભયાનક છે. આ બાજુ બેઠેલી બહેનોને, પેલી બાજુ બેઠેલી બહેનોને અને પાછળ બેઠેલા ભાઈઓના હાથમાં છે, બરાબર ને? અરે, તમને કહું છું, તમને. જુઓ ધર્મિષ્ઠાબેન, તમે રસ્તા પર પાણી નહીં ઢોળો ને?
પણ સાહેબ, પહેલા મારી વાત સાંભળો. પેલા જાનકીબેન રસ્તા પર પાણી ઢોળશે નહીં તો હું પણ રસ્તા પર પાણી ઢોળીશ નહીં.
જુઓ જાનકીબેન, તમે રસ્તા પર પાણી નહીં ઢોળો ને?
જો સાહેબ, પેલા બધા બેઠેલા લોકો રસ્તા પર પાણી ઢોળશે નહીં તો હું પણ રસ્તા પર પાણી ઢોળીશ નહીં.
અરે, તમે આવી રીતે એકબીજાની નકલ શા માટે કરો છો? એકબીજાની નકલ કરાતી હશે? જો, જે બહેનો રસ્તા પર પાણી નહીં ઢોળતા એમની નકલ તમે શા માટે નથી કરતા? જેવા કે જીનલબેન, કાવ્યાબેન, તુલસીબેન એવા પાણી નહીં ઢોળતા, તો તમે એ લોકોની તમે નકલ શા માટે નથી કરતા? જો આપણે બધા, જો અનાજનો પ્રશ્ન, પાણીનો પ્રશ્ન, વીજળીનો પ્રશ્ન, રોડનો પ્રશ્ન ચપટી વગાડતા સોલ્વ કરી દીધો ને? પણ આ ગંદકીનો પ્રશ્ન તો બહુ ભયાનક છે. આ બાજુ બેઠેલી બહેનોને, પેલી બાજુ બેઠેલી બહેનોને અને પાછળ બેઠેલા ભાઈઓના હાથમાં છે. જો આપણે બધા રોડ ઉપર પાણી નહીં ઢોળીએ તો આપણે બધા, આપણું ગામ સ્વચ્છ થઈ જાય અને આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સપના સાકાર થઈ જાય. આપણે બધા સાથે બોલીશું, સ્વચ્છ ગામ, સ્વચ્છ ગામ. બધાને રામ રામ. ભારત માતા કી.